વડોદરા જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાના હજયાત્રીઓનો ટ્રેનિંગ કેમ્પ યોજાયો. ઇસ્લામ ધર્મના અરકાનમાંથી એક અરકાન છે હજ અને હાજીઓ હજના અરકાન સારી રીતે અદા કરી શકે તેમજ હજ દરમિયાન કોઈ અગવડતા ન પડે તેને લઈને સમગ્ર ગુજરાત રાજ્યમાં હજ અંગેના ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવતા હોય છે. વર્ષ 2025 દરમિયાન સાઉદી અરેબિયાના મક્કા મદીના ખાતે હજ યાત્રાએ જનાર હજીઓ માટે સ્પેશિયલ હજ ટ્રેનિંગ કેમ્પનું આયોજન ગુજરાત હજ કમિટી તરફથી યોજવામાં આવ્યો હોય છે, જેને લઈને આજરોજ વડોદરા જિલ્લાના 660 અને છોટાઉદેપુર જિલ્લાના 90 મળીને કુલ 750 હજયાત્રીઓનો હજ ટ્રેનિંગ કેમ્પ નિઝામપુરા અતિથિ ગૃહ, વડોદરા ખાતે રાખવામાં આવ્યો. આ કાર્યક્રમ દરમિયાન ગુજરાત હજ કમિટીના માસ્ટર ટ્રેનરો સૈયદ મોઇનુદ્દીન ઇકબાલ ખત્રી, બોડેલી, છોટાઉદેપુર અને મકબૂલ હુસૈન મલ્લા, ડભોઈ, હજ માસ્ટર ટ્રેનર હનીફભાઈ પટેલ, ગુજરાત રાજ્ય હજ કમિટીના સભ્ય વકાર શેખ દ્વારા હજ અંગેની ટ્રેનિંગ આપવામાં આવી હતી અને દીની તથા દુનિયાવી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે હજ કમિટીના ચેરમેન ઇકબાલ હુસૈન સૈયદ અને નઈમભાઈ કાઝી ઉપસ્થિત રહ્યા હતા.